આજની ભાગદોડભરી જીવનશૈલીમાં મોટાભાગના લોકો પોતાના ખોરાક, આરામ અને દૈનિક વ્યવહાર પ્રત્યે ઉદાસીન બની રહ્યા છે. તેનું પરિણામ સ્વરૂપ શરીરની રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે અને નાની તકલીફ પણ મોટો ચેપરૂપ ધારણ કરે છે. તેની સામે આયુર્વેદિક આધારિત જીવનશૈલી અપનાવતા લોકોમાં રોગપ્રતિકારક શક્તિ વધુ મજબૂત રહે છે, જેના કારણે તેઓ મચ્છરજન્ય કે વાયરસજન્ય રોગોથી મોટાભાગે સુરક્ષિત રહે છે. પરંતુ VADODARA શહેરની હાલની સ્થિતિ ચિંતાજનક છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેન્ગ્યુના પંચાવન નવા શંકાસ્પદ કેસો નોંધાયા છે, જે આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાવી દે તેવી સ્થિતિ ઊભી કરી રહ્યા છે. શહેરમાં હાલમાં બેવડી ઋતુના સંક્રમણ કાળમાંથી પસાર થઈ રહ્યું છે. સવાર સાંજની ઠંડક અને બપોરની ગરમી મચ્છર અને વાયરસ ફેલાવા માટે અનુકૂળ માહોલ સર્જી રહ્યા છે, જેના પરિણામે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં ભારે વધારો નોંધાઈ રહ્યો છે. આરોગ્ય વિભાગના આંકડા મુજબ મચ્છરજન્ય રોગોમાં મલેરિયાના સાતસો સિત્તેર શંકાસ્પદ કેસ નોંધાયા છે, ડેન્ગ્યુના પંચાવન કેસ, ચિકનગુનિયાના ચૌદ કેસ તેમજ ટાઇફોઇડના બત્રીસ કેસ નોંધાયા છે, જેમાંથી એક પોઝિટિવ આવ્યો છે. વાયરલ ઇન્ફેક્શનના પિસ્તાલીસ જેટલા દર્દીઓ પણ દવાખાનાઓમાં ઉપચાર લઈ રહ્યા છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા ફોગિંગ, દવા છંટકાવ અને સ્વચ્છતા અભિયાન તેજ કરવામાં આવ્યું છે. તેમ છતાં માત્ર તંત્રની કામગીરી પૂરતી નથી. જનભાગીદારી વિના રોગચાળો કાબૂમાં આવવો મુશ્કેલ છે. નાગરિકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે તેઓ પોતાના ઘર અને આજુબાજુ પાણી ભરાવા ન દે, ફૂલદાની, ટાયર, કુલર પાણી નિયમિત બદલતા રહે, આખા શરીરને ઢાંકે એવા કપડાં પહેરે અને મચ્છરદાનીનો ઉપયોગ કરે. જો તાવ, સાંધાનો દુખાવો કે ચામડી ઉપર લાલ ચાંઠા જેવા લક્ષણો જણાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આ સમય તંદુરસ્ત જીવનશૈલી તરફ વળવાનો છે. આયુર્વેદિક આહાર, યોગ અને યોગ નિદ્રા જેવા ઉપાયો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં સહાયરૂપ છે. માત્ર દવા નહીં પણ જીવન પદ્ધતિમાં ફેરફાર જ આરોગ્યની સાચી ચાવી છે. હાલની પરિસ્થિતિને લઈને નિષ્ણાંત તબીબ દ્વારા માહિતી આપી હતી.
જો, ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે અત્યારે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે. તો જુઓ, એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. અત્યારે અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે વાયરલ કેસો ઓછા થઈ ગયા છે.